dhorajiના પાટણવાવમાં અજ્ઞાત ઝેરી જંતુનો આતંક. ઝેરી જંતુ કરડવાથી અત્યાર સુધી 3 લોકોના મોત. Rajkot જિલ્લાના dhorajiના પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુ કરડવાથી એક વ્યક્તિનું મોત થયું હોવાની વાત સામે આવી હતી. તો અત્યાર સુધીમાં 3 લોકોના ઝેરી જંતુ કરડવાથી મોત થયા હોવાની વાત સામે આવી છે. આરોગ્ય તંત્ર હજુ સુધી બીમારીને ડામવા માટે નિષ્ફળ હોય તેવું લાગી રહ્યું છે. Rajkot જિલ્લાના dhorajiના પાટણવાવ ગામમાં અજ્ઞાત રહસ્ય જંતુ કરડવાના બનાવો બન્યા બાદ 2 દર્દીઓના મોત થયા બાદ તારીખ 14 ઓગસ્ટના રોજ ત્રીજું મોત નીપજ્યું છે. dhorajiના પાટણવાવ ગામમાં અજ્ઞાત રહસ્ય જંતુ કરડી જવાથી ઘણા દર્દીઓના પગમાં સોજા ચડવા, ફોલ્લા પડી જવા અને રસી થઈ જવાથી દર્દીઓને અસહ્ય દુખાવો થવો અને તાત્કાલિક hospitalમાં દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું. રસીના સેમ્પલ લઈ દવાઓ આપી અને આ બીમારી આગળ ન વધે તેવા પ્રયત્નો કર્યા બાદ પણ આરોગ્ય તંત્ર હજુ અજ્ઞાત રહસ્ય જંતુ કરડવાની ઘટનાને રોકી શકાય નથી. આ જ રીતે જામકંડોરણાના તાલુકાના ધોરીધર ગામમાં પણ અજ્ઞાત જંતુ કરડવાના બનાવ જોવા મળે અને આરોગ્ય વિભાગ ત્યાં પણ દોડતું થયું હતું. અને જામકંડોરણા તાલુકાના ધોરીધાર હોય કે dhoraji તાલુકાના પાટણવાવ ગામ હોય, આ અજ્ઞાત જંતુ કરડવાના બનાવ આરોગ્ય વિભાગ કોઈ યોગ્ય કે કારણ જાણી શક્યું નથી. ત્યાં પાટણવાવ ગામમાં રહેતા જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણી ઉંમર વર્ષ 83ને થોડા દિવસો અગાઉ અજ્ઞાત જંતુ કરડી ગયેલ હતું. પાટણવાવથી ઉપલેટા અને Rajkot આમ 3 ગામમાં hospitalમાં દાખલ થયા અને સારવાર કરાવી રહ્યા હતા અને તારીખ 14ના રોજ જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણીનું મોત થયું છે. પાટણવાવ ગામમાં અજ્ઞાત જંતુના ડર અને દહેશતથી પાટણવાવ ગામના ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે પરિવારજનો અને ગામના લોકો આ અજ્ઞાત જંતુને કઈ રીતે બચવું એ મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ત્યારે વૃદ્ધ જીવરાજભાઈ માવજીભાઈ ભીમાણીના પરિવાર સરકાર અને આરોગ્ય વિભાગ પાસે માંગ કરી રહ્યા છે કે આ અજ્ઞાત જંતુ કરડવાથી દર્દીઓને hospitalમાં જે ખર્ચ કરવામાં આવી રહ્યો છે તેનો ખર્ચ અને આ બીમારીને કારણે જે લોકો કે દર્દીઓના મૃત્યુ પામનાર યોગ્ય સહાય કે વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Rajkot જિલ્લા આરોગ્ય વિભાગ આ અજ્ઞાત રહસ્ય જંતુના ત્રાસ અને બીમારીને ડામવા માટે યોગ્ય આયોજન કરવામાં આવે એમ પણ જણાવ્યું હતું.